તો હાલો મિત્રો, આ ઈંડા ઊભા છે ને આપણે ખેતરે બહાદુરભાઈ આવી ગયા છે, જોઈ લો. બહાદુરભાઈ એકાદું ગીત ગાઈ નાખે લ્યો.
મારો ભાઈબંધ કહે છે કે બહાદુરભાઈ એક ગીત ગાઈ નાખો, તો એક સરસ મજાનું દોસ્તી ઉપર ગાવું છે. ભાઈબંધો બધા સપોર્ટ કરે છે. તો ભાઈ આ વ્લોગની અંદર આ મને જોવો છો તો ભાઈ પાંચ કમેન્ટ તો કરી જ નાખજો ફટાફટ, અને મારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો ભાઈ કહે છે કે બહાદુરભાઈ ગીત ગાઓ, તો ગીત ગાવું તો કેવું ગવાતું હોય. એ દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, એ દિનેશભાઈ તમારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી. જીવ ભલે જાય નહીં ભૂલું તમારી યારી હો, જીવ ભલે જાય નહીં ભૂલું તમારી યારી.
હા ભાઈ બહાદુરભાઈ, બહાદુરભાઈ તો આ ભાઈ બહાદુરભાઈ છે, સાતલપુરના સિંગર છે, આ ગીત ગાય છે ભાઈ. અને આપણે આ ખેતર છે, આપણે સાતલપુર આવી ગયા છે. અહીંયા મારા માહો હોય તો આ કને આવી ગયા છે. તો આપણે બહાદુરભાઈ આવ્યા હતા આપણા ખેતરે વિડીયો બીડીયો બનાવવા, તો આપણને ભેગા થઈ ગયા. તો આપણે કીધું કે બ્લોગ ચાલુ કરીએ.
હા, તો સરસ મજાનો ભાઈને કહું છું કે વ્લોગ ચાલુ કરો અને કંઈક નવીનતમ કરો, તમને લોકો સપોર્ટ આપશે જ, વિશ્વાસ છે મને ગળા સુધી. તો બધા મિત્રો ભાઈને સપોર્ટ કરો અને બહુ જ સારા વિડીયો બનાવે છે, શાયરીવાળા બનાવે છે, એક નંબર ઇન્સ્ટામાં ચાલે છે પહેલું, પણ હમણાં તે આઈડી ભાઈની હેંગ થઈ ગઈ છે. તો મિત્રો હવે એવા કંઈક તમે આશીર્વાદ આપો કે ચાલી જાય કંઈક નવા અંદાજમાં, બીજી ફરીથી ચાલી જાય આઈડી એમની. તો જય માતાજી, જય માતાજી.
હમ.